શિક્ષકોનો રાફડો જાણે કે ફાટી નીકળ્યો છે. આ તમામ શિક્ષકોની હાજરી સેન્ટ્રલી મેનેજ થતી હોવાનો દાવો છે. ત્યારે Zee 24 કલાકની ટીમ Gandhinagar માં આવેલા વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે પહોંચી, જ્યાં દરેક શાળા વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં મોકલે છે હાજરીની માહિતી. વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં શિક્ષકોની હાજરી ચેક થાય છે, પરંતુ એ પહેલા CRC અને BRC પણ હાજરી ચેક કરતા હોવાનો દાવો છે. વિદ્યા સમીક્ષા કેન્દ્ર પાસે અદ્યતન ટેકનોલોજી છે, પરંતુ તેની ક્ષમતા પ્રમાણે ઉપયોગ થાય છે કે કેમ તે સવાલ ઉઠે. જુઓ વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં કેવી વ્યવસ્થા છે તે Zee 24 કલાક પર.
રાજ્યના શિક્ષકો ગુલ્લીબાજ બની ચૂક્યા છે એ Zee 24 કલાકના રિયાલિટી ચેકમાં પણ ધ્યાન આવ્યું છે. સરકાર ગમે તેટલા દાવા કરતી હોય કે વિદ્યા સમીક્ષા કેન્દ્ર ઉપરથી તેમ તમામનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, પણ વાસ્તવિક સ્થિતિ એ છે કે વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં ટેકનોલોજી વસાવવામાં ચોક્કસ આવી છે અને એ ટેકનોલોજી દ્વારા મોનિટરિંગ જો કરવામાં આવે તો એ આટલા વર્ષોથી ગેરહાજર હોય કે વિદેશમાં ભાગી ગયા હોય એ શિક્ષકોનું મોનિટરિંગ ચોક્કસ થઈ શક્યું હોત. પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ટેકનોલોજી વસાવીને એનો સદુપયોગ કરવાની જગ્યાએ રાજ્ય સરકાર હોય કે શિક્ષણ વિભાગ હોય એમને દુરુપયોગ કર્યો છે અને તેના જ કારણે કેટલાક એવા શિક્ષકો છે જે શિક્ષકો ગુરુનું સ્થાન ભલે ધરાવતા હોય પણ તેઓ ગુલ્લીબાજ બન્યા છે અને શિક્ષણના જે શિક્ષણ છે એ શિક્ષણ જે વિદ્યાર્થીઓને મળવું જોઈએ એની જગ્યાએ પોતાનો પગાર અને પોતાના આર્થિક જે લાભો છે એ લેવામાં જ મગ્ન બન્યું છે. Zee 24 કલાકના આ રિયાલિટી ચેકમાં વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં પણ આવ્યા છે. અહીં કોઈ અધિકારી સીધી રીતે બોલવા તૈયાર નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક રાજકીય ઈચ્છા શક્તિ જે છે એનો અભાવ જોવા મળી રહ્યો છે. થોડાક સમય પહેલાં જે રિયલ ટાઈમ મોનિટરિંગ સીધી રીતે કરી શકાય એ પ્રકારની કાઇઝાન એપ બનાવવામાં આવી હતી, પણ કાઇઝાન એપને શિક્ષણ વિભાગ અને રાજ્ય સરકારે નિષ્ફળ બનાવી છે એવું કહેવામાં ક્યાંય પણ અતિશયોક્તિ નથી અને તેના જ કારણે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ ગુજરાતમાં થયું છે. કેમેરામેન રમેશ ટોડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, Gandhinagar.
શાળામાં શિક્ષકોની હાજરી મામલે વિદ્યા